હલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ વિજ્ઞાન cheptar six સજીવો લક્ષણો અને નિવાસસ્થાન તેના સ્વાધ્યાયના પ્રશ્નોના સોલ્યુશન જોવાના છીએ. તો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન એક, નિવાસસ્થાન એટલે શું? તો જવાબ છે, વનસ્પતિ અને પ્રાણીઓ જે વિસ્તારમાં રહી જીવન જીવતા હોય તેને તેનું નિવાસસ્થાન કહે છે. પ્રશ્ન બે, રણમાં જીવન જીવવા માટે થોર કઈ રીતે અનુકૂલિત થયેલ હોય છે? રણમાં જીવન જીવવા માટે થોરની નીચેના અનુકૂલનો ધરાવે છે. એક, તેના પર્ણો, અહીં પર્ણો એટલે કે પર્ણો નાના અને ઓછા હોય છે. પાણીની અછત સમયે તેના પર્ણોનું કાંટામાં રૂપાંતરણ થાય છે, જેથી બાષ્પોત્સર્જન દ્વારા પાણી ઓછું ગુમાવે છે. બે, તેનું પ્રકાંડ અને તેની શાખાઓ લીલી હોય છે, જેના દ્વારા તે પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે. ત્રણ, તેના મૂળ જમીનમાં ખૂબ ઊંડે સુધી જાય છે અને પાણીનું શોષણ કરે છે. ચાર, તેનું પ્રકાંડ જાડું અને મીણયુક્ત સ્તરથી આવરિત હોય છે, જે પાણીને જાળવી રાખે છે. પ્રશ્ન ત્રણ છે, ખાલી જગ્યાઓ પૂરો. એ, ચોક્કસ લક્ષણોની હાજરી કે જેના લીધે કોઈ વનસ્પતિ કે પાણી પ્રાણી કોઈ નિશ્ચિત નિવાસસ્થાનમાં જીવન જીવે છે તેને અનુકૂલન કહે છે. જમીન પર રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા કહે છે, તો અહીં ભૂનિવાસ આવશે. સી, પાણીમાં રહેનારા પ્રાણીઓ કે વનસ્પતિના નિવાસને ખાલી જગ્યા નિવાસસ્થાન કહે છે, તો જલીય નિવાસસ્થાન કહે છે. ડી, જમીન, પાણી અને હવા એ નિવાસસ્થાનના ખાલી જગ્યા ઘટકો છે. અહીં જવાબ આવશે અજૈવ. ઈ, આપણી આસપાસના બદલાવ કે જે આપણને પ્રતિભાવ આપવા પ્રેરે છે ખાલી જગ્યા તેને કહે છે, તો અહીં ઉત્તેજના આવશે. પ્રશ્ન ચાર છે, નીચેની યાદીમાં કઈ વસ્તુ નિર્જીવ છે? હળ, મસરૂ, સીવવાનો સંચો, રેડિયો, હોડી, જળકુંભી, અળસિયું. તો નિર્જીવ વસ્તુઓમાં હળ, સીવવાનો સંચો, રેડિયો અને હોડી આવશે. પ્રશ્ન પાંચ છે, એવી નિર્જીવ વસ્તુનું ઉદાહરણ આપો જે સજીવના કોઈપણ બે લક્ષણો ધરાવતા હોય. વિમાન. એક, એ એક સ્થળેથી બીજા સ્થળે જાય છે એટલે કે પ્રચલન કરે છે. બે, તે ખોરાક તરીકે પેટ્રોલિયમ બળતણનો ઉપયોગ કરે છે.
પ્રશ્ન છ છે, નીચેની યાદીમાં આપેલી નિર્જીવ વસ્તુઓ કઈ વસ્તુ ક્યારે જીવા જીવનો પણ ભાગ હતો? તો અહીં જવાબ આવશે માખણ, ચામડું, માટી, ઊન, ઇલેક્ટ્રિક બલ્બ, રસોઈનું તેલ, મીઠું, સફરજન. ત્યારબાદ પ્રશ્ન સાત છે, શા માટે ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓ માટે જીવવા જીવતા રહેવા માટે ઝડપ જ ખૂબ ખૂબ જ અગત્યની છે? તો સમજાવો. અહીં સંકેત આપેલો છે, ઘાસના મેદાનમાં પ્રાણીઓને છુપવા માટે વૃક્ષો કે અન્ય સ્થળો ખૂબ જ ઓછા હોય છે. તો જવાબ આવશે, ઘાસના મેદાનોમાં હરણ, સસલા જેવા તૃણાહારી અને સિંહ, વાઘ, ચિત્તો જેવા માંસાહારી પ્રાણીઓ રહે છે. ઘાસના મેદાનોમાં પ્રાણીઓને છુપાઈ રહેવા માટે વૃક્ષો ખૂબ જ ઓછા હોય છે, જેથી હરણ અને સસલા જેવા પ્રાણીઓની માંસાહારી પ્રાણીઓથી બચવા માટે ઝડપ જરૂરી છે. વળી વાઘ અને ચિત્તાને પણ ખોરાક પોતાનો ખોરાક પકડી પાડવા માટે ઝડપ ખૂબ જ જરૂરી છે, જેથી તે પોતાનો ખોરાક મેળવી શકે છે અને જીવન જીવી શકે છે. આમ ઘાસના મેદાનોમાં રહેતા પ્રાણીઓને જીવતા રહેવા માટે ઝડપ ખૂબ જ જરૂરી હોય છે. જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને હું બીજા પાઠના પણ સ્વાધ્યાયના પ્રશ્નો લાવીશ.